છે. મને આવી થોડી ખબર હતી ભાઈ આવા પાકમાં આવું નુકસાન થશે ને આવું થાય ને મારી સાથે આવું પણ થઈ શકે છે. એવું કેમ છો બધા મજામાં તો છે ને? હું પણ એકદમ મજામાં જ છું. ને આજ આપણે જવાનું છે વાડીએ, એટલે કે કપાસ નેદવા, મગ ને કપાસ. ટુ વ્હીલર નથી લઈ જવાની, ઓલા પર પડી લઈ જવાનું, આજ તગો લઈ જવાનો, તગો. હાલો. બહુ ભગાડીને પછી આપણે વાડીએ પૂગી ગયા ને ઓફિસમાં મૂકી દીધો સનેડો ઓફિસની બહાર. ઓફિસ જો આપણી આવી છે કંઈક, ને આપણો કપાસ કંઈક આવો છે. અને અહીંયા અમે ભાઈ સનેડો લઈને આવ્યા ને, પણ આવું ખડ છે અમારા કપાસમાં, આવું રીતનું કપાસ જવો કેમ થઈ ગયો મસ્ત. એરડા પણ જો, આ છે એરડો ને આ છે મગ. ગોઠણની ઉપર ઉપર આવી ગયા મગ, એવડા એવડા થઈ ગયા. સ્પ્રે કરવા આવ્યા તે ઝીણા ઝીણા હતા. કપાસ મસ્ત થઈ ગયો છે ને પણ ખડ પણ મસ્ત છે, જોરદાર. હાલો તો હું તમને બતાવું ખડ કેવું જામી ગયું છે કપાસમાં. હું આવી ગયો છું સનેડાને પાર્ક કરીને પાછો મારી વાડીમાં. ને આ જુઓ આ મારી વાડી. ને અહીંયા તો બે હથિયાર પડ્યા હતા, હું ખાલી એકલો જ હતો, પણ ગમે એક હથિયાર ઉપાડી લઈને આપણે કાઢવા મળી ખડ. જો ખડ બતાવું તમને કેવું છે. જો જંગલ થઈ ગયેલું છે, જંગલમાં મંગલ, પણ વાંધો નહીં આવે. હાલો ઝપટ બોલાવવા મળી. ને ઈળુનો ખતરો એરડામાં બતાવું તમને. જો જો કેટલી છે, આ એક, આ બે, આ ત્રણ, આ ચાર. તો એક એરડાની અંદર 4-5 ઈળ છે. આવી ડેન્જર ઈળ હોય તો કઈ દવા નખાય જરીક કમેન્ટ કરજો. કેમ કે ભાઈ એરડાની ખેતી બહુ કરતા નથી, પણ આમ ખબર નથી પડતી બહુ, એટલે તમે ખાસ ચાલી જોતા હોય એનાથી ખબર પડી જાય કે અમને કે કઈ દવા નખાય, તો અમે એ દવા લાવીને છાંટીએ તો અમારા એરડાનો પાક બચશે, નકર નહીં બચે. મને આવી થોડી ખબર હતી ભાઈ આવા પાકમાં આવું નુકસાન થશે ને આવું થાય ને મારી સાથે આવું પણ થઈ શકે છે. હાલો હવે મળીએ ખડ કાઢવા, ઝપટ બોલાવવા મળીએ.
ખરો મધાન જામ્યો છે, તડકો ને ટકા માલી ટપ ટપ પડે છે હવે ટીપા ગરમીના.
અબે સાલે.
એકચ્યુઅલી હવે જવાનું છે પેટનો ખાડો પૂરવા, તો ચાલો જ મળી ગઈ ઘરે. એમને આપણે નહીં જવાનું, હજુ ઓલો સનેડો વાટ જોવે છે આપણી વાટ. ભરેલા તગારામાં તો ઉપાડ્યો આવે. ફોન ભરી લીધેલો હો ભાઈ, 2-3 મહિનાની નહીં. તગો જો આમ ભરની ઘડે ભરી લીધો આખો. જો ત્યાં હું કે મને તો નીર, મેં કીધું ના ના તને હજી વાર છે. તો હાલો તગો મૂકી દીધો ગોડાઉનમાં ને હવે આપણે પેટની પૂજા કરી લઈએ થોડી થોડી. હાવ ખાડો પડી ગયો, મોઢું જો કરમાઈ ગયું. મિત્રો, પેટનો ખાડો પૂરીને આવી ગયા પાછા અમે આપણા લોકેશનમાં છે ને આપણા લોકેશનમાંથી આપણે શું કામ કરવાનું છે એ તો તમને ખબર જ છે. ને વરસાદ જો આમ કે વરસાદ કે મારા કામા ઢડાડા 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 થાય છે બધું. હાલો તો આપણે આપણા ધંધામાંથી આવ્યા તો ભાઈ બેસવું તો પડશે જ. ઓ આપણે પારવાનું કામ શરૂ કરી દીધું છે. જો આવું ખડ છે ને આ રીતના થપ્પા થાય લાગે. બાકી કપાસ આપણો એક નંબર છે કે નહીં? એરડામાં એળું છે એટલે જ તે, બાકી નકર એરડા એક નંબર છે. તો મિત્ર, મને આવી નહોતી ખબર કે આજ મારે 4 વાગ્યામાં ઘેરે વયું જવું જોઈએ ને દિવસનું 4 વાગ્યા છે અત્યારે ને મારે જવાનું થયું છે ઘરે. તો કેમ ઘરે જવાનું થાય છે એ તમને કહું. જો આ મહુવામાં તો કેટલો વરસાદ અંધાર્યો હોય, કડાકા ને ભડાકા પણ જોરદાર થાય. કપાસનું રૂપ જુઓ, વરસાદ માથે તોળાય ને પછી કંઈક આવો અલગ થઈ જાય, લીલો ઘાસ જેવો થઈ ગયો ને મસ્ત મજાનો. તો હાલો મિત્ર, કડાકા ને ફડાકા થાય છે ને આપણને લાગે છે બહુ બીક, કેમ કે આજ કામે આપણે એકલા જ આવેલા છીએ. એટલે હવે વયું જવાય ઘરે, વીજળીના ચમકારા થાય પહેલાં. ને આવું મારી હારે જ એકલા હારે જ થાય છે, તમારી કોઈ જોડે થાય છે તો જરાક કમેન્ટ કરી દેજો. તો મળીએ. તો આપણે પપૈયાનો વીડિયો કાલ બનાવશું. પપૈયા આપણા ખાવા લાયક હજી નથી, જ્યાં થોડા કાચા છે, પણ છતાંય તમને બતાવું છું. આનો વીડિયો કાલ આવશે, આનો વીડિયો જોઈ લેજો. જોઈ લો, જેમ જેમ મારું ઘર નજીક આવતું જાય ને જેમ જેમ વાદળું માથે ચડતું જાય એમ એમ કપા લીલો હા, મારું ઘર આવી ગયું. પણ જેમ જેમ હું હાલ્યો જાઉં ને એમ એમ મારી પાછળ પાછળ વાદળું હાલ્યો. મને લાગે છે બહુ બીક, પણ હવે વાંધો નહીં, ઘર આવી ગયું એટલે શું કેવું યશુભાઈ? જો આ ટાબરિયું અમારે હારે આવ્યું. વરસાદ એટલો અંધારેલો હે તોય. આમ જો તો ખરો વરસાદ અંધારો. હા, મી આવશે. હા.